લોકસભાની ચૂંટણીમાં ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર વિજેતા થયેલ ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા આજે સુરત જિલ્લા ભાજપ કાર્યાલયની મુલાકાત લીધી ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકના જનસંપર્ક કાર્યાલયનું આજે ઉદઘાટન કરવામાં આવ્યું ગત દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાઈ હતી જેમાં રાજ્યની છવ્વીસ લોકસભા બેઠક પૈકી ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર સતત ત્રીજી ટર્નમાં ભાજપના પ્રભુ વસાવા વિજેતા થયા પ્રભુ વસાવા વિજેતા થયા બાદ આજે બારડોલીની મુલાકાત લીધી સુરત જિલ્લાનું વડુમથક પણ બારડોલી હોવાથી બારડોલીના પરિશ્રમ પાર્ક ખાતે ત્રેવીસ બારડોલી લોકસભાનું જનસંપર્ક કાર્યાલયનું આજે વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું જનસંપર્ક કાર્યાલય થકી કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ તમામ નાગરિકોને

આજે ઉદ્ઘાટન કર્યું છે ડિજિટલ ટેકનોલોજીમાં ખૂબ મોટી લોકસભામાંથી જ જરૂરિયાતમંદ જનતાના કામો વધુ સરળતાથી થઈ શકે એના માટે બારડોલી ખાતે આજથી આ નવા સાંસદ કાર્યાલયનો શુભારંભ આજે કર્યો છે કાર્યાલય છે તો આપણા મત વિસ્તારના લોકો માટે કેટલું ઉપયોગી સાબિત થશે જરૂરિયાતમંદ લોકો માટે કે બારડોલી કેન્દ્રસ્થાન હોવાથી અહીંયા આવતા જતા અને આજે ચાર રસ્તા પર એ બધાને સેન્ટર પડે એવી રીતે એટલે આ કાર્યાલય હું માનું છું ત્યાં સુધી જરૂરિયાતમંદો કે જે કાંઈ નાના મોટા કામો હશે પ્રધાનમંત્રી રિલીફ ફંડના લેટરની વાત હોય કે પછી આપ કોઈને દાખલાની વાત હોય રેલવેના ફોર્મ હોય કે આવા કામો માટે વધુ સરળતાથી આ કામો થઈ શકશે આજ દિન સુધી પણ કામો થતા હતા જ પણ એમાં વધારે સરળીકરણ થાય એના માટે આ ફરીથી એક વિચાર કરીને આજે આ કાર્યાલયની શરૂઆત કરી છે એ તો જે જરૂરિયાત પ્રમાણેના કામો છે જે સાંપ્રત સમયની જરૂરિયાત હશે યુવાઓની મહિલાઓની કે ખેડૂતોની તો એ પ્રમાણે સરકાર કામો કરતી આવી જ છે અને એજન્ડામાં લીધાય એ પણ કામોને પ્રાધાન્ય આપવામાં આવશે અને એજન્ડા વગરના પણ કામોની જે રજૂઆતો આવશે તો એ કામો પણ કરવી કામો કરવા એ તમામ અમારે ચૂંટાયેલી જે પ્રતિનિધિ મંડળ છે જે તાલુકા કક્ષાએથી માની જિલ્લા રાજ્ય કે કેન્દ્ર સુધીની અમારી જવાબદારી છે અને કરીશું સુરેશ રાઠોડનો રિપોર્ટ ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે